પૂર્વ ઝોન કક્ષાના ખેલ મહાકુંભમાં અંડર ફોર્ટીન ભાઈઓ કબડ્ડીમાં દુધામલી મુખ્ય પ્રાથમિક શાળા પ્રથમ. ગુજરાત સરકાર દ્વારા ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરો યોજાઈ રહ્યો છે, ત્યારે આજરોજ તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસના રોજ યોજાયેલ અંડર ફોર્ટીન ભાઈઓ કબડ્ડીની સ્પર્ધા આણંદ ખાતે યોજવામાં આવી, જેમાં પૂર્વ ઝોનમાં આવતા તમામ જિલ્લાઓની ટીમોએ ભાગ લીધો. જેમાં દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાની દુધામલી મુખ્ય પ્રાથમિક શાળાએ દાહોદ જિલ્લાનું નેતૃત્વ કરતા અન્ય જિલ્લાઓની ટીમ સાથે રમત રમી ફાઇનલમાં વડોદરાની ટીમ સાથે ખૂબ સારું પ્રદર્શન કરી સુંદર કૌશલ્ય બતાવી અને ઉત્તમ પોઈન્ટ રેટ બનાવી અને દાહોદ જિલ્લાની ટીમને પ્રથમ ક્રમે વિજેતા બનાવી. આવનાર સમયમાં રાજ્યકક્ષાના ખેલ મહાકુંભમાં પૂર્વ ઝોન કક્ષાનું નેતૃત્વ આ બાળ ખેલાડીઓ કરશે. આ ટીમના કોચ શ્રી મહેશભાઈ પટેલ, ટીમ મેનેજર શ્રી માનસી બારિયાએ ખેલાડીઓને કૌશલ્ય કેળવણી પ્રોત્સાહન પૂરું પાડી ખેલાડીઓને તૈયાર કરવામાં અંગત રસ લઈ અને દાહોદ જિલ્લાનું નામ રોશન કરવા બદલ ટીમને શાળા પરિવાર, એસએમસી અધ્યક્ષ શ્રી પ્રદીપભાઈ મોહનિયા, એસએમસી સભ્ય શ્રી ચિમનભાઈ મોહનિયા, પગાર કેન્દ્રના આચાર્ય શ્રી અશ્વિનભાઈ પુવાર, C R C B R C coordinator, T P O Shri, D P O Shri, શિક્ષક સંઘ, શૈક્ષણિક સંઘના પ્રમુખ, મંત્રીશ્રીઓએ ખેલાડીઓને તેમજ ટીમ મેનેજર અને કોચને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા અને રાજ્ય કક્ષાએ પ્રથમ નંબર મેળવે તેવી શુભેચ્છા પાઠવવામાં આવી. રિપોર્ટર કિશન મોહનિયા, જિલ્લા બ્યુરો ચીફ, દાહોદ.